હેલો મિત્રો, આપણે ગઈકાલે ભાગ એકમાં the story of Brahmin and Mahakal, બ્રાહ્મણ અને મહાકાલની વાર્તા ભાગ એકમાં સાંભળી. આજે ભાગ બીજો, બ્રાહ્મણ અને મહાકાલની વાર્તા ભાગ બે. એટલે બ્રાહ્મણે મહાકાલને પૂછ્યું કે તમે કોણ છો? હે મહાકાલ, તમે જ્યાં જાઓ છો ત્યાં કંઈક ને કંઈક ઘટના બને છે. શું આ માણસોનો જીવ તમે લ્યો છો? એટલે મહાકાલે કહ્યું, હા, હું યમરાજ છું. હું માણસોના જીવ લઉં છું. બ્રાહ્મણને થયું કે આ માણસ જ્યાં જાય છે ત્યાં કંઈક ને કંઈક થાય છે, માટે મારે મારા મિત્રને મળવા જવું નથી. જો હું મારા મિત્રને મળવા જઈશ અને આ મહાકાલની મારી સાથે આવશે અને જો મારો મિત્ર મૃત્યુ પામશે તો હું એના મૃત્યુનું કારણ બનીશ, માટે મારે જવું નથી. પણ બ્રાહ્મણ પાછો વળ્યો. એટલે બ્રાહ્મણનો બાળપણનો મિત્ર પાછળ દોડધામ કરતો આવતો હતો, પણ બ્રાહ્મણ સુધી પહોંચી ન શક્યો અને બ્રાહ્મણની નજીક આવીને તે મૃત્યુ પામ્યો. એટલે બ્રાહ્મણને ખૂબ દુઃખ થયું. પણ પોતાનું કાળજું કઠણ કરીને પોતાને સંભાળી લીધો. કહેવા લાગ્યો કે હે મહાકાલ, આ મારા મિત્રનું મૃત્યુનું કારણ જણાવશો? તો પેલા મહાકાલે કહ્યું કે હા, આ તમારો મિત્ર તમારી પાછળ પાછળ કંઈનો આવે છે, બે ત્રણ ગામથી પાછળ આવે છે, પણ તે બોલી શકતો નથી, તે મૂગો છે અને તેની ઉંમર વધુ છે અને તેમણે પોતાની તાકાત કરતાં વધુ બળ લગાવી દીધું. તમને મળવા માટે પોતાના શરીરનું ભાન રહ્યું નહીં. વધુ પડતા દોડવાથી પોતાનું હૃદય ફાટી ગયું અને તે મૃત્યુ પામ્યો. માટે એના મૃત્યુનું કારણ બ્રાહ્મણ તમે પોતે છો. પછી પેલા બ્રાહ્મણે કહ્યું કે હે યમરાજ, મારું મૃત્યુ ક્યારે થશે? મહાકાલે કહ્યું, જો બ્રાહ્મણ, જે જીવે છે, અવતાર લીધો છે, એ દરેકનું મૃત્યુ નિશ્ચિત છે, પણ કોઈએ પોતાનું મૃત્યુ વિશે જાણવું એ યોગ્ય નથી.